આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન ડ્રો થકી આણંદ જિલ્લાના કુલ સાત હજાર ચારસો છોતેર જેટલા પશુપાલકોને સહાય મંજૂર કરવામાં આવી. સમાચાર વિગતે જોઈએ તો આજરોજ છવ્વીસમી સપ્ટેમ્બર સાંજે છ કલાકે આણંદ માહિતી વિભાગ દ્વારા આપવામાં આવેલ અખબારી યાદી પ્રમાણે આણંદ જિલ્લાના પશુપાલકો દ્વારા પશુપાલન વિભાગના વિવિધ યોજનાઓ વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં લાભ લેવા માટે આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરવામાં આવી હતી. આ યોજના અંતર્ગત સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ જિલ્લા કક્ષાએથી પાત્રતા ધરાવતા લાભાર્થીઓની અરજીઓ આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન ડ્રો પદ્ધતિ દ્વારા વિવિધ યોજનાઓના લાભાર્થીઓના લાભ મંજૂર કરવામાં આવ્યા હતા. પાત્રતા ધરાવતી અરજીઓમાંથી સરકાર દ્વારા આણંદ જિલ્લાને ફાળવેલ લક્ષ્યાંક અનુસંધાને ઓનલાઈન ડ્રો પદ્ધતિથી કુલ સાત હજાર ચારસો છોતેર અરજીઓ ડ્રો દ્વારા મંજૂર કરવામાં આવી છે. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલ, શિક્ષણ સમિતિના ચેરમેન સુનિલભાઈ સોલંકી તથા પશુપાલન વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.